ઉમરગામ જીઆઈડીસી દહેરી સ્થિત ચંદન સ્ટ્રીલ લિમિટેડ કંપનીએ પોતાના પ્લાટનું વિસ્તરણ કરવાની યોજના અમલમાં મૂકી છે જે અંતર્ગત શુક્રવારે મેસેસ ચંદન સ્ટ્રીલ યુનિટ સેવન ફ્લોટ નંબર એકસો બેતાળીસ જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલ એરિયા ઉમરગામ ખાતે લોક સુનાવણી યોજાઈ હતી જેમાં આસપાસના ગામ લોકોએ હવા પાણી અને જમીનના પ્રદૂષણ અંગે પોતાના વાંધા સૂચનો રજૂ કર્યા હતા જે ઉપસ્થિત વલસાડ કલેક્ટર અનસુયા ઝા અને જીપીસીબી સરીગામ અધિકારીએ ઓ ત્રિવેદી સાંભળ્યા હતા તેમજ તે તમામ પ્રશ્નો નિરાકરણ લાવી પ્રાણ નું વિસ્તરણ કરવા સૂચના આપી હતી લોક સુનામી એમડી સહિત ના લોકો ઉપસ્થિત હતા જો દ્વારા ગામ લોકો ની જે પણ વાંધા આવશ્યો છે તેના પર યોગ્ય પગલા લઈ અધતન સામગ્રીનો ઉપયોગ કરી તમામ વાંધા મુજબ જે તે સમસ્યા નિરાકરણ લાવવામાં આવશે તેવી ખાતરી આપી હતી કલેક્ટર વલસાડ દ્વારા ઉપસ્થિત ગ્રામજનો ને તે અંગે કમલી નિરાકરણ લાવે અને એ માટે અધિકારીઓ સાથે સ્થળ નિરીક્ષણ સેમ્પલ કલેક્ટ કરવા સહિતની કામગીરી કરવા ખાતરી આપી હતી લોક સુનાવણીમાં આસપાસના ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તેમ છે યુવાએ ના ઉદ્યોગકારો રાષ્ટ્રીય અગ્રણી ધારાસભ્ય પણ ઉપસ્થિત રહ્યા હતા અને જે પણ વાંધા રજુ હોય છે તેના નિરાકરણ બાદ પ્લાન્ટ વિસ્તરણ વિસ્તાર લઈ કરવા કલેક્ટરે સૂચના આપી આજે મોજે દેહરી ખાતે ચંદન સિંહ યુનિટ ફ માટે લોક સુનાવણી હતી પબ્લિક ગેધરિંગ ના સુનાવણી અત્યારે આ જે એક્સપાન્સન છે એના થી એફેક્ટેડ જે આજુબાજુના વિલેજીસ છે એના એનજીઓ સહિત ગામના લોકો પણ હાજર હતા બધાએ પોતાની લેખિત રજૂઆત પણ આપી છે સુનાવણીમાં સારી એવી ચર્ચા પણ થઈ છે લોકોનો મેજર ઇશ્યુ એ છે કે સ્ટીલ કંપનીમાં મોડી રાત્રે જે કામ થાય તેનાથી લોકોને નોઇઝ પોલ્યુશનના કારણે રાતની ઊંઘ પ્રોપર થતી નથી આ એક મેજર ઇશ્યુ દેખાય છે જેના કારણે કંપનીને પણ અત્રે થી દ્વારા સૂચના મળે કે રાત્રી સમયે એવું કોઈ નોઇઝ પોલ્યુશન રાતના અગિયાર થી સવાર ના ચાર પાંચ વાગ્યા સુધી ન થાય તે અમે ensure કરવાનું રહેશે સાથે સાથે public ની demand એવી છે કે અહીંયા એર પોલ્યુશન થાય છે જેના કારણે as per norm આ લોકોની ની team જે height ઉપર લેવાની હોય એમને ensure કરવાનું રહેશે બીજું ધામતર જે પાણી છે એનું વધારે વપરાશ કરવાની એ લોકો ની રજૂઆત હતી. પરંતુ વધુ વપરાય જ્યારે સ્ટીલ કંપની છે ત્યારે એ લોકો રિસાયકલ કરવાની રજૂઆત કરી છે કે જે પાણી અમે વાપરવાના છે રિસાયકલ કરીને પુનઃ યુઝ કરવાના છે અને દરેક ઇન્ડસ્ટ્રી કરતી હોય છે પણ એન્શ્યોર કરવાની જવાબદારી જીપીસીબી છે અને એના ઓફિસરોને બાજુ કર્યા છે આજની ચર્ચામાં એક ફલ સ્વરૂપ એ પણ આવ્યું કે જે દરિયામાં પ્લાસ્ટિકનો કે એવો કોઈ અન્ય લોકોનો વેસ્ટ જતો હોય જેના કારણે થઈને માછીમારી જે લોકો કરે છે એમની માછલીઓને તકલીફ થાય છે ને એમની જાળમાં પ્લાસ્ટિક આવે છે એ તો નાગરિક તરીકે દરેકનું ફરજ છે આ પ્રકારનું કોઈ પ્લાસ્ટિક દરિયામાં વેસ્ટ તરીકે નાખવું જોઈએ નહીં ઈવન કંપનીએ તો બિલકુલ નહીં કંપની તરફથી એવો કોઈ વેસ્ટ જતો નથી પરંતુ તમામ હું સુચિત કરું છું કે દરિયાનું પોલ્યુશન પણ થવું ન જોઈએ પ્લાસ્ટિક વેસ્ટ તો બિલકુલ ના જવું જોઈએ જેથી આપણી દરિયાઈ સંપત્તિને કોઈ નુકસાન ના થાય સાથે સાથે અત્યારે એક રજૂઆત એ પણ હતી કે આજુબાજુના જે ગામો છે કે જેમને બે હજાર પંદરમાંથી સમાન પ્રકારે દરેક ગામના વિકાસ માટે કંપની નાણાં આપવા જોઈએ અને એના માટે આપણે ઇન્સોર કરીશું કે દરેક ગામના સરપંચની તરફથી એમના ગામમાં કયા કામોની જરૂર છે એનું કલેક્ટર કરી લઈશું આપણું કંપનીનું પણ આપણું ચંદર મુસ્કીલ ચાલીસ વર્ષથી ઉંમર ગામમાં કાર્ય કરે છે અને હજી અમારે માટે લોક સિલાવણી હતી અને આજે ભારે સંખ્યામાં ગ્રામજનો આવેલા આજુબાજુના ગામના લોકો આવેલા અને આ લોકોનો અમને હંમેશાથી સહકાર મળ્યો છે સાથે મળીને તેમના વિકાસની સાથે ગામના વિકાસની વિકાસ અને દેશનો વિકાસ કરવામાં માનીએ છીએ જે પ્રદૂષણ રજૂઆત થઈ અને કંપની પ્રદૂષણના બધા સારા ધોરણ કાયદા પ્રમાણે બધું કામ કરશે અને ત્યારે બી ભવિષ્યમાં આ પ્રકારની કોઈ સ્થિતિ ગ્રામજનોએ ભૂગતવી નહીં પડે અમારા ઇન્ડસ્ટ્રીમાં લીધે એમને નવી ટેકનોલોજી લાવી રહ્યા છે અને હવે કોમ્પિટિટિવનેસ બહુ વધી ગઈ છે તો અમારે બી નવી ટેકનોલોજી લાવવી પડશે જેનાથી અમે કોમ્પિટિટિવ રહી શકીએ અને આ નવી ટેકનોલોજી ઇટસેલ્ફમાં પોલ્યુશન જે પોલ્યુશન કહીએ છીએ પ્રદૂષણ જે કહીએ છીએ એના નોર્મ્સ બહુ મિનિમમ છે આ નવી ટેકનોલોજી આમાં બધી ગ્રીન એનર્જી થવાની છે અને લોકો બી એ પ્રમાણે એમાં આગળ વધી રહ્યા છે એમાં અમે નવા પ્લાન્ટમાં શું અપગ્રેડ કરી